આજ રોજ છોટાઉદેપુર જિલ્લાના મુખ્ય સરકારી દવાખાનામાં અમે કેટલા સમયથી જોઈએ છે કે જે રખડતા ઢોરો છે, કૂતરા છે, એ અહીંયા જેમ તેમ ફર્યા કરે છે, જેની કોઈ વ્યવસ્થા નથી ટ્રાફિકની. અને એ જે કૂતરા છે એ સીધા પ્રસૂતિ વિભાગમાં જાય છે અને ત્યાં ખુલ્લેઆમ ફર્યા કરે છે, જેની તંત્ર બિલકુલ બેદરકારી છે, જેને જોતા નથી. સ્ટાફની કમી છે, નર્સિંગ સ્ટાફની કમી છે, ડૉક્ટર્સની કમી છે. પ્લસ કે અહીંયા એકસો આઠ આવે છે, અહીંયા ટ્રાફિક છે, એકસો આઠ ઘૂસશે કેવી રીતના, એની કોઈ બિલકુલ કોઈ સિક્યુરિટી નથી. તેમજ ઘણા પ્રશ્નો છે. પાણી નથી પ્રસૂતિ વિભાગમાં, ફિલ્ટર તો છે પણ ફિલ્ટરવાળું પાણી નથી, કુલર છે પણ પાણી નથી, સ્ટાફ નથી, ગંદકી છે તદ્દન. અને પ્લસ કે અહીંયા આગળ જે કેસ બારી છે, માત્ર એક કેસ બારી છે અને એક દવા બારી છે, જેમાં જે લોકોને ખાલી તારીખ સિક્કો મરાવવાનો હોય એ લોકોને બી વીસ વીસની લાઇનમાં ઊભું રહેવું પડે છે. તો એનું એક અલ્ટરનેટિવ શોધો કે ભાઈ સિક્કાવાળી આ લાઇન ને કેસ માટે, નવા કેસ માટે આ લાઇન. એમાં સૌથી વધારે જોખમ છે કે માણસ અહીંયા હોસ્પિટલમાં આવે તો એ સાજા થવા માટે આવે છે, નહીં કે કૂતરા કેળે અને એ લોકો ઇન્જેક્શન મારે કે ગાય એમને કંઈ માર દઈને પડી જાય. એટલે સૌથી ગંભીર મુદ્દો છે કૂતરા જે ફરે છે ખુલ્લેઆમ એ, આના માટે તંત્રએ ધ્યાન આપવું જોઈએ. નાગેન્દ્ર કુમાર રાઠવા.
મારે એક એક પગી છે જે સિક્યુરિટી ગાર્ડની પોસ્ટ પર છે. આખી હોસ્પિટલમાં એક જ પગી હોવાથી બધી જગ્યાએ પહોંચી વળાતું નથી. ઉપરાંત પાછળ નવું બિલ્ડિંગનું કન્સ્ટ્રક્શનનું કામ ચાલુ હોવાથી એ ગેટ બી તોડી નાખેલ છે, ત્યાંથી બી રખડતા ઢોર એન્ટર થઈ જાય છે. અને આ સિક્યુરિટી ગાર્ડની સમસ્યા ઘણા ટાઈમથી પરસિસ્ટન્ટ છે. એના માટે મેં આમાં વારંવાર રજૂઆત કરેલ છે ગવર્મેન્ટ ઓફ ગુજરાતમાં કે અમને આનો નિકેલ લાવવામાં આવે, જેનાથી પેશન્ટને બી કોઈ હાનિ ના થાય અને હોસ્પિટલનું વાતાવરણ બી સરખું રહે કે ઇન્ફેક્શન ને એ બધું કંટ્રોલમાં રહે. અને.